હમણાં હાહુઓ બે બાંધતા હતા, હાહુઓ બાંધતા હતા, હાહુઓ ના માતાઓ બહેનો બેઠા. એટલે મને સાહિત્ય એટલું બધું આવડે કે દસ વાગ્યાથી બોલું તો સવારે છ વાગ્યા સુધી ખૂટે નહીં આ ખોપરીમાં. પણ માતાઓ બહેનો બેઠા છે ને મજા આવે થોડીક. હા, પછી તમને ન્યાય મળે એવું આ લોકોની બોલીશ હો, તમ તારે ગાળ્યું ન દેતા મને, તમને ન્યાય મળશે. હા, આ શરૂઆત છે, તમને થોડાક હળવા કરું છું. હા, હાહુ વહુનો કજિયો થયો એટલે હાહુ વહુ છે એ જોર જોરથી બોલતા હતા. એટલે હાહુએ કીધું
કીધું કે વહુ બેટા શાંતિથી રાખો, ધીમે ધીમે બોલો, મારો છોકરો સૂતો છે ને આંખ ખુલી જાહે બિચારાની.
અને વહુનો મગજ ગયો, એ કે વીસ વર્ષથી આવીશું, તમારા છોકરાની આંખ વીસ વર્ષમાં ન ખુલી, હવે ખુલે એ વાતમાં માલ નથી, હવે હું તો ગઈ. હા હા, હમણાં બાપ દીકરો બે ફિલ્મ જોઈને બહાર નીકળ્યા એટલે એના બાપે પૂછ્યું કે બેટા કેમ ફિલ્મમાં મજા આવી? એટલે છોકરો કે બાપુજી આમ તો મજા આવી પણ ફાઇટ નહોતી, એમાં ફાઇટિંગ નહોતી. એટલે એના બાપાએ કીધું કે ભાઈ બેટા તારી માને પૂછ્યા વિના ફિલ્મમાં આપણે આવ્યા છે એટલે ફાઇટ તો ઘરે જઈને થાય, તઈ જોઈ લેજે ભાઈ. હા, હમણાં એક બેન એના ઘરવાળાને કહેતા હતા એ કે આપણે જો હવે છે ને આમ કરકસર કરીએ ને તો આ મોંઘવારી કેવી છે, પૂરું નથી પડતું અટાણે, કરકસર કરવી જોઈએ. બાજુની કમળાબેન પાસેથી હું હાબુ બનાવવાનું શીખી આવી છું, થોડોક માલ લેતા આવો ને હાબુનો, કરિયા કરિયાણાની દુકાને જઈને તો આપણે હાબુ બનાવીને આપણે પૈસા વધે. એ ભાઈ એ પૈસા વધે, આ મોંઘવારી કેવી. એટલે ઓલો કે ભાઈ તે હમણાં આઠ દી પેલા ચોકલેટ બનાવી હતી, હજી શીબામ ચોટી છે, તો હાબુ નો બનાય, રેવા દે. પણ રાજ અઠ બાળ અઠ ને સ્ત્રી અઠ ની સામે પુરુષ ઝૂકી ગયો. એટલે લઈ આવ્યો બધો હાબુ બનાવવાનો બધો માલ લઈ આવીને દીધો એને. હાબુ બનાવીને ચોકીમાં હાબુ નાખ્યો, પછી ઠરવા મૂક્યો, ઉપર પંખો કર્યો, પછી કલાકે ને કલાકે જોવે. એમાં હવાર સુધી ભાઈ ચોકીમાં હાબુ રહેવા દીધો. બે બાય બે ની ચોકી, એ ભાઈ એ બે બાય બે ની ચોકી, બે બાય બે ની ચોકી, એમાં હાબુ નાખ્યો. હવારે બાપ દીકરો ને એની માં ત્રણે સોહેલા પાડવા મથે. પછી ભાઈ શરીરથી સોહેલા પડે નહીં, કુવાડો લાવ્યા. કુવાડાથી સોહેલા ન પડ્યા પછી ચોકી ઊંધી નાખી, માથે ગણ માર્યા. તે હાબુ ન થયો પણ મોટો હાબુડો થયો. એ ભાઈ એ હાબુડો થયો, મોટો હાબુડો. એક દી હું એની ઘરે ગયો તો મેં કીધું ઓલો સાબુડાનું શું કર્યું તમે? મેં કીધું કેવી રીતે એનાથી સ્નાન કરો છો? મને કે માં દીકરો ને એનો બાપ અમે તૈણી ઉપાડીને બાથરૂમમાં લઈ જાય, વાહા ગહી નાઈ, હાબુ ઉડાઈ દેવાનો, માથે વાહા ગહવા. મેં કીધું મહેમાન આવે ત્યારે તમે શું કરો? મને કે મહેમાન આવે ત્યારે આમ દિવાલે આમ ઊભો મૂકી દઈ, મહેમાન ફરતા આટા મારે, વાહો ગહીને બાથરૂમમાં વયા જાય ભાઈ. આ હાબુડો. હા, ગામડા ગામની એક બેનના ઘરવાળા પાયલોટમાં નોકરી મળી. પાયલોટમાં એટલે વિમાન ચલાવે, વિમાન તો ઊંધું થાય, બટું થાય, આડું થાય ને. એટલે પત્રકારે ગામડાની બેનના એમ પત્રકારે એની એની મુલાકાત લીધી. એમને પૂછવામાં આવ્યું કે ભાઈ તમારા પતિદેવ પાયલોટ છે? તો કે મને આનંદ છે, પણ તમારા પતિદેવ પાયલોટ છે, વિમાન આકાશમાં ઉડાડે છે, વિમાન ઊંધું કરે, સતું કરે, આડું કરે, બઠ્ઠું કરે, તમને અંદરથી દિલમાં કેવો ભાસ થાય છે? એટલે ઓલી બાઈ રોવા મળી. બોલો કે હું પત્રકાર છું, તમારી મુલાકાત લેવા આવ્યો છું, તમને પ્રશ્ન પૂછવા માટે આવ્યો છું, તમે રો. એટલે બાઈ રોતી રોતી કે તમારા ભાઈ પાયલોટ ચલાવે, ત્યાં આમ ઊંધું કરે, આડું કરે, અવળું કરે, આમ ઊંધું કરે, તમારા ભાઈ ભેળા ઊંધા થતા હશે ને? એ કે હા. એ કે વિમાન ઊંધું થાય તમારા ભાઈ ભેળા ઊંધા થાય? કે હા, તમારા ભાઈ ભેળા ઊંધા થાય. એ કે તો એને કેજો પરશુરણ ઉપલા ખિસ્સામાં ન રાખે. એટલે બોલો એને ઘરવાળા નહીં પડી ને એને પરશુરણ નહીં પડી. બોલો હા હા, શું તમે કરો એ કયો લ્યો. હમણાં બાપ દીકરો બે શોલે જોઈને બહાર નીકળ્યા, શોલે ફિલ્મ જોઈને. તે પતિ પત્ની બે ઘેરે આવ્યા એટલે પતિને એમ થયું એનું ઘરનું માણસ છે એટલે ભાઈ રોમાન્ટિક કરીએ થોડીક. એટલે રૂમમાં ગયા. રૂમમાં જઈને એના પતિએ એની પત્નીને કીધું કે અરે હા બસંતી, અરે હા બસંતી, જરા નાચ કે દિખા. તો ગબ્બરનો રોલ લીધો, ગબ્બર સિંહ. અરે હા બસંતી જરા નાચ કે દિખા. તો છોકરો શોલે જોવા ભેળો ગયેલો, એને લીધો ધર્મેન્દ્રનો રોલ. બહારથી આવીને કે મમ્મી ઇસ કુત્તે કે સામને મત નાચના. મજા છે. હમણાં એક ભાઈની ઘરે હું ગયો, મને કે પ્રફુલભાઈ તમે કલાકાર, મોટા કલાકારના દીકરા થઈ ગયા, કોઈ દી અમારી ઘરે ન આવો. મેં કીધું આવે ભાઈ, તારા ગામમાં પ્રોગ્રામ હશે તેથી આવે. એમાં બરોબર એની ઘરે એના ગામમાં પ્રોગ્રામ, અને મેં કીધું આ બિચારો કીધું ન કહે છે, જાવા તો દે. એટલે એની ઘરે હું ગયો, એટલે એને રાડ પાડી કે પ્રફુલભાઈ જોશી આવ્યા છે કલાકાર, ચા બનાવજે. એક કલાક થઈ સાહેબ, ચા ન આવી. મેં કીધું ભલામણા કાર્યક્રમ ચાલુ કરવાનો ટાઈમ થઈ ગયો છે, હજી ચા કેમ ન આવી? એટલે બોલાય બીજી બૂમ પાડી, હજી ચા નથી બની, ચા કેમ ન આવી, લઈ આવ. બાય રસોડામાંથી કે તમે ખાલી બનાવવાનું જ કીધું છે, લાવવાનું ક્યાં કીધું છે? એક કલાકથી બની ગઈ છે. બોલો આ હા હા હા. એટલે કોઈ કવિએ લખ્યું છે, મારા મારા શબ્દોમાં મેં લખ્યું છે કે સીતાજી જેવી ત્યાગી હોય, જીવન જેનું વૈરાગી હોય, પરોઢીએ વહેલી ઉઠતી હોય, પૂજન અર્ચન કરતી હોય, કુટુંબનું કલ્યાણ કરતી હોય, મહેમાનને આવે એને માન દેતી હોય, મહેમાન આવે ને એને માન દેતી હોય ને એને પત્ની કહેવાય. પત્નીના ત્રણ રૂપ છે, ઘરવાળી, પત્ની અને ધર્મપત્ની. આ ત્રણ રૂપ છે. ધર્મપત્ની કેને કહેવાય? કે મહેમાન આવે ને તમારા ઘરની અંદર એક ટંકનું અનાજ ન હોય ને પાડોમાંથી એક વાટકો લોટ માગી આવી અને રહોડે રાંધી મહેમાનને ખબર ન પડે એમ મહેમાનને ખવડાવી દે અને ધણીની આબરૂ માથે ધજા લટકાવી દે ને મારો બાપ, એને ધર્મપત્ની કહેવાય. હા હા.
નકર બે વાગે તમે લઈને આવતા હોય મહેમાનને, રહોડામાંથી બારી ખોલીને કે કેને ને બાપને ઉપાડીને લાવે હટાણે. હા હા, રંધાવે નહીં ક્યાંક લે. હા હા, એક ભાઈની ઘરે હું ગયો તો એટલે એ બિચારો રાજી થઈ ગયો, એટલે રહોડામાં ગયો. રહોડામાં જઈને કે મૂળ તો ત્યાં જવું પડે ને, બહારથી તો ઓર્ડર હાલે નહીં. હા, ડોશીમાં લઉં. હા હા હા, અમારા આમ આ વાસુકી સાઉન્ડવાળા બહુ પ્રોગ્રામ કર્યા વાસુકી સાઉન્ડમાં, એટલે એ મને ફરમાઈશું બહુ કર્યા કરશે, સવાર સુધી ખૂટે નહીં એવી. એ ભાઈની ઘરે હું ગયો એટલે બિચારો રહોડામાં ગયો. પુરુષ તો બિચારો રાજી થઈ ગયો. એટલે રહોડામાં જઈને એની પત્નીને કે પ્રફુલભાઈ આવ્યા છે, મેથીના ભજીયા બનાય ભજીયા. ઓલી બાઈ કે ભજીયાના દીકરા થાવ મને અટાણે મેથી છે ઘર ઘરમાં. એ કે એમ નહીં, જે હોય પણ ભજીયા બનાવજે. અરે ભાઈ, એમાં બે માણા બાતતા બાતતા બહાર આવ્યા. તો બાઈ તો કે ગાંસલેટનું ડબલું લઈને આવી બાઈ. અરે મેં કીધું મરી ગયા ક્યાંક સાટે નહીં, મેં કીધું ક્યાંક આપણને હલવાડે નહીં. એટલે મેં કીધું ભાઈ એ હાલે પકડ પકડ. મેં કીધું હમણાં ગાંસલેટ છે. મને કે કાંઈ પકડવી નથી, આવું તો એને વ્યવહાર કર્યું છે. અરે મેં કીધું હમણાં ઘાસલેટ સાટી દે. બાઈ ઊભી ઊભી ગઈ, એમ ક્યાંથી સાટી જાય, ત્રણ કલાક લાઈનમાં ઊભી રહી તઈ લાઈ લીધું છે. મને કે પ્રફુલભાઈ આ ખોટું જ બોલે, નકરું ખોટું જ બોલે. તો ઓલી બાઈ કે તું ક્યાં હરિશ્ચંદ્રન દીકરો, તું ખોટું બોલે, તું ઘણી વાર કે આપઘાત કરી લે આપઘાત કરી લે, કર્યો કોઈ દી. એમાં બે જણા બાયતા હતા ને એમાં બાઈ માથે બેડું લઈને પાણી ભરવા વહી ગઈ, એટલે આવડાને થોડુંક લાગી આવ્યું એટલે બાયણું બંધ કરી દીધું. બાઈ પાણી ભરીને આવી એટલે આમ તળમાં જોયું, ઘરવાળા ક્યાંય દેખાણા નહીં, તળમાંથી જોયું એટલે ઓલો ટીંગાતો હતો, એટલે બાઈનો હા હા ફાટી ગયો, ધોળો કર્યું તા. અમે અહીંયા ગયા ને તો મને કે તમારા ભાઈ,
મેં તળમાંથી જોયું તો કેળે દોયડું બાંધીને હિસકતો હતો.
બાયણું ખેડવીને અંદર ગયા. મેં એક ઝાપટ મૂકી, મેં કીધું તારો બાપ આમ હિસકવા હાટું કોકને દીવડાવું હું કામ બાયણા બંધ કરી? મને કે હિસકતો નથી, આપઘાત કરું. મેં કીધું આપઘાત તારો બાપ આમ કેડે બાંધીને કરાય, ડોકમાં નાખ ને દોયડું. મને કે ડોકમાં જ નાખ્યું તું ભાઈ, મુંજારો થવા માંડ્યો ને તો હેરવી નાખ્યું. હા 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 હા, બહુ મજા છે. હમણાં અમારા સોસાયટીમાંથી વીસ કપલ અમે જાત્રા કરવા નીકળ્યા. વીસ કપલ જાત્રા કરવા જતા હતા, એમાં ભેગો ભોમિયો લીધો. એટલે ભોમિયાને બધા પૂછે કે ભાઈ દ્વારકાની જાત્રા કરવાથી આપણને શું ફળ મળે? એટલે ભોમિયો બિચારો એમ કે દ્વારકાની તમે જાત્રા કરો એટલે જેમ રાધા અને કૃષ્ણનો પ્રેમ હતો એવો પ્રેમ વધે. જ્યાં જાય ત્યાં બધા પૂછે. એમાં છેલ્લી અમારી જાત્રા હતી ભગવાન ભોળિયાનાથની અમરનાથ. અમરનાથ સાહેબ વીસ કિલોમીટર આઘું રહ્યું ને એટલે એમાં કોકે ભોમિયાને પૂછ્યું કે આપણે અત્યારે અમરનાથ જઈએ છીએ તો અમરનાથની જાત્રા કરવાનું શું ફળ મળે ભાઈ? એટલે ઓલો ભોમિયો કે અમરનાથની જાત્રા કરો એટલે એવું ફળ મળે કે આનું આ જોડલું આવતે જન્મે પાછું મળે. તમે નહીં માનો, વીહે વીહ કપલ ઊભા થયા બસમાં કે પાછી વાળે પાછી વાળે પાછી વાળે ને જવું કે.
હા, આના કંટાળાથી તો પાછું આનું આમ ત્યાં નથી જવું. ઓલો ભાડું પૂરેપૂરું થાય, પૂરેપૂરું લઈ લેજે, પાછી વાળે બસ, પાછી વાળે નહીં જવું મને. હા હા, આ કેવા કંટાળ્યા છે. હા, બહુ મજા છે. એમના પતિ પત્નીમાં રાજકોટમાં હાલ્યા જતા હતા એટલે બહુ થોડુંક અંધારું થઈ ગયેલું. એટલે પતિ છે એ વાંકા વળીને કાંઈક લીધું એને. એટલે એની પત્ની કે શું લીધું, શું જડ્યું? એટલે ઓલા ખિસ્સામાં હાથ નાખીને આમ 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 ગબડ ગબડ ગોટો કરી નાખ્યો. એટલે ઓલી બાઈ કે શું જડ્યું? એ કે કાંઈ નહીં, શાંતિ રાખ, કાંઈ જડ્યું નથી. એ કે ના ના કાંઈક જડ્યું, તમે મને કહેતા નથી, હું તમારી ઘરવાળી છું, અર્ધાંગના છું, સુખ દુઃખમાં ભાગીદાર હોય, શું જડ્યું કયો? બોલતા નથી કહ્યું ના, કાંઈ નથી જડ્યું ભાઈ, તું શાંતિ રાખ ને, કાંઈ નથી જડ્યું. એ કે ના તમને કાંઈક જડ્યું, તમે વાંકા વેળા લીધું, ખિસ્સામાં નાખ્યું. કાંઈ નથી નાખ્યું. અટાણે લોકો રૂપિયા જેવું થૂકે છે. હા હા, સસરાને દશરથ સમાન માનતી હોય, સાસુને કૌશલ્યા માનતી હોય, નણંદના નેણા ઠારતી હોય, દિયરને લાડ લડાવતી હોય, ધણીના પેડા બોલ ઝીલતી હોય, પૂછીને પિયર જાતી હોય અને વાયદે પાછી આવતી હોય. પ્રફુલ્લ જોશી કે આવી સ્ત્રી તો કોક ભાગ્યશાળી પુરુષને જ મળતી હોય ભલામણ. હા મિત્રો, પ્યાર બાર બાર નહીં હોતા, હર યાર વફાદાર નહીં હોતા. પ્યાર બાર બાર નહીં હોતા, હર યાર વફાદાર નહીં હોતા. ये तो दिल मिलने की बात है, વરના ચાર ફેરે લેકર ભી પ્યાર નહીં હોતા ભલામણા. એ તો રામદેવજી મહારાજની કૃપા હોય ને તો મળે. અને પતિ પત્ની વચ્ચે પ્રેમ હોય તો ગમે તેટલી અગવડો હોય ને તો જીવન જીવવાની મજા આવે. અને પતિ પત્ની વચ્ચે પ્રેમ ન હોય તો ગમે તેટલી સગવડો વચ્ચે પણ જીવન જીવવાની મજા નથી આવતી. હા હા, નકર અમુક અમુક તમે જોવો ને, પુરુષ જમવા બેહે, પુરુષ જમવા બેહે ને તઈ બાય પડખે બેહે, પડખે બેહે. પુરુષ બરોબર જમવા બેઠો હોય, કોળીઓ ભરીને આમ કરીને આમ જા મૂકવા જાય, તઈ બાય શરૂઆત કરે, તમારા બાના ઉપાડા વધી ગયા છે હમણાં, ધરાઈને ધાન નથી ખાવા દેતા, તમે એને કઈ કહેતા કેમ નથી? તમને હીરો જાણીને મેં લગ્ન કર્યા હતા, હાવ કથીર નીકળ્યા તમે તો, આવા તમને નહોતા ધાર્યા. એ હાવ માવડિયું નો થવાય, હાવ કંઈક થોડુંક મારામાં ધ્યાન જો. મારા બાપાને કાંઈ હું વહી નહોતી જતી, વાયડું ઠેકી. ઘણા કુટુંબ છે અમારે, હાંસવી લે મને. અમદાવાદથી માગા હતા, મુંબઈથી માગા હતા, મારા બાપાનું હું જોતા ગધેડા ડોકમાં હીરો નાખ્યો.
પણ પરિણામ પછી પુરુષની હાલત છે ને, પુરુષની હાલત, હું તમારી લાઈનમાં જ છું, પરિણામ પછી પુરુષની હાલત છે ધોબીના કૂતરા જેવી થાય છે. નહીં ઘાટનો, નહીં ઘરનો. પછી પુરુષ છે એ પત્નીને માન રાખવા માટે પુરુષે એની માને બોલાવે, માં આ બાજુ આવો, તમારે મારી પત્નીને કાંઈ કહેવાનું નહીં. પણ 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 કાંઈ નહીં, મૂંગા મરો, શાંતિ રાખવાની, તમારે કાંઈ બોલવાનું નહીં. એની ઘરવાળીને શું કે ખબર છે? તારે બાના બોલ્યા હામું જોવું નહીં. લે ન્યાય કેને મૂંગી મરી એમ, પણ નો કહી શકે ભલામણા. હા હા બરોબર. આ પુરુષ કામેથી ઘરે આવે અને બાય પડખે બેઠી બેઠી લિસ્ટ આપે, લિસ્ટ. બાટલો વયો ગયો છે, છોકરાને ભણવાની ચિઠ્ઠી આવી ગઈ છે, ફી ભરવાની, લાઇટ બિલ આવી ગયું, છેલ્લી તારીખ છે. ઓલો જમતો જમતો કે પણ આ બધું પછી ન કહેવાય, પછી તમે ઘરમાં ટોસાવશો, હમણાં કોકળો બહાર નાખશો, આ ઘરે રોકાતા નથી ને શું કઈ કહેવું તમને. નર નારી દોનું ભલા જેને આંગણ નો આવે કાળ, આવેલા ને હાદર કરે તમે પડ જોઈ લો પંચાળ. નર નારી દોનું ભલા જેને આંગણ નો આવે કાળ. પતિ પત્નીના જીવન હારા હોય તો મારો બાપ ભગવાન રામદેવજી મહારાજને તમારે આંગણે ધક્કો ખાવો પડે. જ્યાં હરિહરની આંકલું પડતી હોય, જ્યાં મહેમાનને માન દેવાતું હોય. એક સમય સાહેબ આ ધરતી માથે એવો હતો કે તમારે આંગણે મહેમાન નો આવે ને તેથી આપણા ગઢિયાને ખાવું ન ભાવતું. બાપ કે બે દી થઈ ગયા, ત્રણ દી થઈ ગયા, કોઈ મહેમાન કેમ નથી આવ્યા? હે, મહેમાનની રાહ જોવાતી. હા, બાઈ પાણી ભરવા ગઈ હોય, પાણી હેવડેથી માથે હેલ લઈને પાણી ભરીને હાલી આવતી હોય ઉતાવળી, ત્યારે એની બેન પણ એમ પૂછે કે બેન કેમ ઉતાવળી હાલી જાશો? તેથી આ દેશની દીકરી એમ કહેતી હોય ભલા માણા, હા, કે મારે હૈયે હજી હરખનો માય રે, મારે ઘેર મહેમાન આવ્યા, હેજી મારે ઘેરે મહેમાન આવ્યા, હેલ રે એ ભરીને હું તો હાલું રે ઉતાવળી, મારે હૈયે હરખનો માય રે, મારે ઘેર હેજી મહેમાન આવ્યા, હેજી મહેમાન આવ્યા. તમારે આંગણે મહેમાન આવતા બંધ થઈ જાય, તમારે આંગણે સાધુ સંતો આવતા બંધ થઈ જાય, તમારે આંગણે બેન ભાણેજરું આવતા બંધ થઈ જાય, તમારે આંગણે ગાય માતા આવતી બંધ થઈ જાય, તમારે આંગણે ભિખારી ભીખ માગવા આવતો બંધ થઈ જાય, તો ત્રાંબાના પત્રમાં લખી લેજો, ત્યાંથી તમારા પડતીના દિવસો ચાલુ થયા ભલામણા. બેન ભાણેજ તમારે આંગણે જેથી બંધ થઈ જાય, મારો બાપ. હા હા, જ્યાં જીવન હારા હશે ત્યાં દીકરા હારા રમતા હશે હો. અમુક અમુકના જીવન તમે